ફાઇનલી મિત્રો, આમ જો તમારો ભાઈ સા બનાવેલો છે ને પાઈ દીધો છે અને જો કલર કરવા ચડી ગયો માથે, જો આવી રીતે. આ જો એક ભાઈ બંધાય છે આરે બપોરો કરવા અને આપણે જો બપોરો કરવી છે. જો આ છે ડુંગળી, મરસા, કળી. તો હાલો લગડી બપોરો કરી લેવી મિત્રો. જય શ્રી રામ. તમારા બાંગા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો ફરી એક નવો વિડીયો લઈને આવી ગયો છું તમારી બધાની સામે મિત્રો. તો આજે સવાર સવારમાં ઉઠી ગયો છું અને તમને બધાને કહી દઉં ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ મિત્રો. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ હનુમાનદાના ઓટે મિત્રો, જોઈ શકો છો. અત્યારે જાઉં છું હનુમાનદાના ઓટે, તો જો સીધો વગી જાઉં હનુમાનદાઈ. મારો ભાઈ અત્યારે પાછો જાય છે ઘરે, કારણ કે જવાનું છે દળનું દળાવવા, એટલે હવે શનિવારે લારી લેવા જાવશું. તો વ્લોગમાં બન્યા રહીજો મિત્રો. તો જાવશું ઘરે, બહુ મજા આવવાની છે. અંદરના ઓટે જો આ શનિવારે લારી લઈને ભરી વાળા છે ઘઉં. હવે જવાનું છે દળાવવા. જો આમાં પડ્યા હતા, અમે ઘઉં લઈને આમાં મૂકી દીધા છે ભરીને. આ જો આ ટાણી બાજ બાજ બહુ કરે, કેમ બાજ બાજ કરે? હાલો આ રૂમમાં પૂછી દો, અંદર કીધા એટલે રેવા દે, વાગી જાહે, રેવા દે રેવા દે. જો આ આપણો ભાઈ બંધ બેસી ગયા છે. ઘઉં ફેરવી નાખ્યા છે અને અત્યારે જો થઈ ગયા છે પાછા હાલતા. જો આ ઘઉં મૂક્યા છે અને પાછા હનુમાન દવે જો થઈ ગયા એવી હાલતા. જો આપણો હનુમાન, હનુમાન છે ડ્રાઈવર, સિનેડો આપણો આંખે છે અને આપણે શાંતિથી બેઠા છે મિત્રો. વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આપણે ઘઉં દળણું જેમ કે ઠલઈ ગયા છે અને આવી ગયા છે હનુમાન દાના ઓટે. જો આ કણે દેકારો કરવાનું ફીટ કરે. એ દેકારો કરો લ્યા, એમાં નહીં આમાં મિત્રો, આમાં દેકારો કરવાનો છે અત્યારે. તો જો આ બધું બાંધે છે. નવરાજીનો જો સડી ગયો લીમડા માથે, લીમડો જ છે ને. હવાર હવારના પોરમાં આવા નવા. તમારો ભાઈ બન્યો છે દેશી સા. જો મંગાળા માથે સા બનાવી રહ્યો છે મિત્રો. જો આ દૂધની ઠેલીઓ બધું લાવીને મૂક્યું છે ને આ જો એમ બધા ફરતા ફરતા ચાર જણા બનાવી છે બેઠ બેઠા સા. એ ઓલાવા ન દેતો બળતું, બસ હળવે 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 હળવે, તપેલી પડે નહીં. બસ એ એમ કીટમાં બહુ તપેલી પડશે, તપેલી પડશે ને તો આ બધા રહી જાય છે. આ બધા સા પીજા વગીના રહી જાય છે. ફાઇનલી મિત્રો, આમ જો તમારો ભાઈ સા બનાવેલો છે ને પાઈ દીધો છે અને જો કલર કરવા ચડી ગયો માથે, જો આવી રીતે. આ જો એક ભાઈ બંધાય છે આરે. આ જો પેલા કલર કરવાનો ને પછી એને માથે પાછો કરવાનો ને એવું ને એવું કરે આ બધા.
મિત્રો, કલર કરી નાખ્યો ને પછી આમ જો આ તરબૂચ વાળો આવી ગયો તો ભંગાર દઈ દીધા અને લઈ લીધા છે તરબૂચ. જો અહીં તે પેલું ભરીને મૂક્યું છે. હાલો લગરીક બતાવી દો. આમ જો આ છોકરા બધા ખાવા હોય જ મીણ્યા છે. જો તરબૂચ ખાવા મીણ્યા છે. જો જો આ જમ જો આ પીડ્યા આપણા તરબૂચ. જો એટલા છે લઈ લીધા મિત્રો. અને આમ જો આપણે તરબૂચ અને શીરું લઈ લીધા હાથમાં, મીણા ખાવા. જો આ કૂતરા ઘડી વસવાડ્યા જ જાય છે. આમ જો આ ટેણી. હા, જો એક બેઠું એક્સ્ટ્રા એક સીટ લઈને બેઠું. બધાને એક એક દીધી ને તો એક બૂસ મારી આવી જઈને. હા, જો એક ખાય. અને આપણે જો આ શાંતિ બેઠા છે ને, આમ જો આ નાવાનું કામકાજ હાલે. જો
આશીષ આવું પડાવવા.
બપોરો કરવા અને આપણે જો બપોરો કરવી છે. જો આ છે ડુંગળી, મરસા, કળી. તો હાલો લગરી બપોરો કરી લેવી મિત્રો. હાલે એને કે ખાવાનું હોય બે જા કે લીલો છો આ તો બહાર વ્યો જા.
અને આ છે હણકી, નાનું ઠેડિયું દહમું ભણે છે.
આ છે હણકી. અને મિત્રો બપોરા પાણી કરી અને પછી જો આપણે ગયા હતા વાસણ ભરવા, તો જો આ રહ્યા એટલા વાસણ આપણે લારામ ભરીને લઈ આવ્યા, કારણ કે બે આટા કર્યા હતા, એક આટામાં ન આવ્યા, એટલે બે આટા કરી નાખ્યા અને આપણે બધા વાસણ મિત્રો ભરીને વ્યા છે.
ના બાકડો સારો નહીં.
એટલે મિત્રો હનુમાનદાએ વાસણ છે એવું બધું ઉતારી નાખ્યું હતું. અને અત્યારે તમારો ભાઈ આવી ગયો તો ઘરે મિત્રો નાવા તૈયાર થવા, કારણ કે હવે છે ને આપણે મણીંદો બનાવવાનું ચાલુ કરવાનું છે. અને હજુ પડકું ભવડાવવા મૂક્યા છે ને એ લેવા જવાનું છે. એટલે મેં કીધું છે ને, કીધું જરાક નાતો હોઉં પહેલાં, ઘરે જઈને તૈયાર થતો હોઉં. એટલે મિત્રો આવ્યો છો ઘરે, તો તમે કોમેન્ટ કરી નાખજો જય શ્રી રામજી. મિત્રો બ્લોગમાં બન્યા રહીજો, બહુ મજા આવશે મિત્રો. કુસા આમ જ જો.
ફાઇનલી મિત્રો, અત્યારે અમે હનુમાન દયથી આવી ગયા છીએ અને હવે જવાનું છે આપણે શું લેવાનું હતું?
આંકડા.
હા, આંકડા, આંકડાના ફૂલ અને એ પાછા ધોળા હો. હા, અને ગોતવાના છે. અય, સાયકલમાં પંચર મણો કરવા. સાયકલ તો નાનકી છે તમારી કરતા.
तुम्हें शर्म है कुछ?
તો હાલો, આપણે જો પુષ્પા ભાવની ગાડી છે, હાલો ઉપાડવી. ફાઇનલી મિત્રો, અત્યારે બધું કામકાજ પતાવી દીધું છે અને બધા ગયા છે ખાવા. અને જો આ હજુ બે ઠેલ્યું છે, એ કરવાની છે. જો આ કરીને મૂક્યું છે ને જો આ મશીન એક હલે છે. જો આ મશીન ચાલુ છે ભૂકો કરવાનું ને જો આ કણે તે દાળ ને એવું મૂકી દીધું છે મિત્રો. જો આની અંદર ચૂલ્યું છે. બ્લોગમાં બન્યા રહેજો. આજે રાતના 2 વાગ્યા લગી, 3 વાગ્યા લગી આખી રાત જાગવાનું છે. અને આનું જડબું લેતો એકવાર. મિત્રો, અત્યારે આવી ગયા છે સાઉન્ડ ભરવા માટે, તમે જોઈ શકો છો.
એમાં લેતો નહીં.
ફાઇનલી મિત્રો, કામકાજ બધું પતી ગયું છે અને અત્યારે ઊંઘ બહુ આવવા મળે, કારણ કે રાતના 12 વાગી ગયા છે મિત્રો. અને જો રાતના 12 વાગી ગયા છે ને જો આપણે આવી ગયા છે સબૂતરા ઉપર કુવા. જો આ કણે ગામનું તળાવ દેખાય, એક નંબર મિત્રો. આનો વ્યૂ એક નંબર છે. લ્યો, તમને બધું બતાવી દઉં જરાક. જો એટલે આ માંડવા નાખ્યા, નહીં બતાવે બહુ. ફાઇનલી મિત્રો, વ્લોગને અહીંયા આપણે એન્ડ કરવી છે અને વિડીયોને લાઈક અને કોમેન્ટ અને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં મિત્રો. તો બાય બાય, ટાટા.